Ahmedabad શહેરના ઉત્સાહી મોટરસાયકલિસ્ટ મેઘા શાહને મેળો, જેઓ તેઓ તાજેતરમાં ફ્લોરિડામાં યોજાયેલી આંતરરાષ્ટ્રીય બ્યુટી પેજન્ટમાં મિસિસ યુનિવર્સલ પેટાઇટ 2025નો તાજ પહેરીને ભારતનું નામ રોશન કર્યું છે. જર્મની, ઓસ્ટ્રેલિયા, યુએસએ અને બીજા ઘણા દેશોમાંથી પાર્ટિસિપન્ટ્સ હતા. મેઘાએ મિસિસ યુનિવર્સલ પેટાઇટ જે 2025માં ગ્રેસ અને ગ્રીટ સાથે થર્ડ રનરઅપ અને ઓડિયન્સ ચોઇસ એવોર્ડ જીતીને વૈશ્વિક સ્તરે પોતાની ઓળખ બનાવી છે. મેઘા યુએમબી બ્યુટી પેજન્ટમાં રાષ્ટ્રીય સ્તરે મિસિસ ઇન્ડિયા 2024 તરીકે પણ તાજ પહેરાવવામાં આવ્યો છે. પેજન્ટ વર્લ્ડમાં તેમની સિદ્ધિઓ ઉપરાંત મેઘા શાહ એક ડાયનામિક પર્સનાલિટી છે. તેણે 10 વર્ષની પુત્રી પ્રત્યે સમર્પિત માતા, એક સફળ બિઝનેસ વુમન અને એક ફિટનેસ એન્થ્યુઝિયાસ્ટ. મેઘા એક પ્રખર મોટરસાયકલિસ્ટ અને લેડીઝ ઓફ હાર્લી ઇન્ડિયાના ડિરેક્ટર પણ છે. તેમણે અંદામાન અને નિકોબાર ટાપુઓમાં ગ્રુપ બાઇક રાઇડ પૂર્ણ કરીને ઇતિહાસ રચ્યો છે અને આ અસાધારણ પરાક્રમ માટે વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ્સમાં સ્થાન મેળવ્યું છે.
I'm a mother to a 9-year-old daughter. I'm a businesswoman. I am a proud motorcyclist और अब अपने देश का नाम रोशन करते हुए I am a Mrs Universal Petite, जो कि मैं प्राउडली कह सकती हूँ, इंडिया को रिप्रेजेंट करते हुए ग्लोबल स्टेज पर पहुंच गई मेघा शाह आपकी।
इसमें आप
मैं सिर्फ ये कहना चाहूँगी, एक फाइन लाइन है मॉडलिंग और beauty pageant. Modeling is for yourself, for the beauty, but beauty pageant, it is all about being a role model, जो सिर्फ खुद के लिए नहीं, जो दूसरों के लिए भी होते हैं। So let's be a role model, let's be a beautiful from inside, beauty within and not just the external beauty.
Manav Mehta, Divyang News, Ahmedabad.